સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે છેલ્લા 2 માસથી ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળ ખાતે ભવ્ય હરિયાગનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રૂપાળા ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં આઠમા પાટોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા રહ્યા છે. ભગવાન સ્વામિનારાયણ દ્વારા પોતાની હયાતીમાં વચનામૃતના ઉપદેશો આપ્યા. તેમના જીવન ચરિત્રની ઝાંખીના ભાગરૂપે આજરોજ વચનામૃત ગ્રંથનું વિધિવત પૂજન ઉપરાંત 2000 કિલોગ્રામ ડ્રાયફ્રૂટથી અભિષેક કરવામાં આવ્યો હતો. આજરોજ આ હરિયાગ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. છેલ્લા દિવસે ભગવાન રૂપાળા ઘનશ્યામ મહારાજ, નીલકંઠ વર્ણિન્દ્ર મહારાજ અને રાધા કૃષ્ણ દેવના સાનિધ્યમાં વિવિધ પ્રકારની શુદ્ધ વાનગીઓ, ફળો, સૂકોમેવો સહિત 501 પ્રસાદીઓનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ હરિયાગ દરમિયાન 1 લાખથી વધુ ભક્તજનોએ દર્શન કર્યા હતા. આ હરિયાગ અંતર્ગત બ્રહ્મચોર્યાસી કરવામાં આવી હતી. આ સાથે જ 7 દિવસનો જ્ઞાન યજ્ઞ પણ યોજાયો હતો.
મારું નામ ડૉક્ટર જગજીવનભાઈ સોનગરા. આપણો ભારત દેશ એ ઉત્સવોની આગવી પરંપરા રહી છે. ઉત્સવ પ્રિયા ખલુ જનાહા એ ન્યાયે આપણા ભારત દેશમાં એમાંય સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ્યારે પાટોત્સવ હોય ત્યારે દરેક દેવને અન્નકૂટ ધરાવવામાં આવતો હોય છે. આજે રૂપાળા ઘનશ્યામ મહારાજનો 8મો વાર્ષિક પાટોત્સવ હતો. આ પાટોત્સવ નિમિત્તે રૂપાળા ઘનશ્યામ મહારાજ, નીલકંઠ વર્ણિન્દ્ર મહારાજ અને રાધાકૃષ્ણ દેવને 501થી વધારે મિષ્ટાન ફરસાણ ધરાવવામાં આવ્યા હતા. અને આ પાટોત્સવ અંતર્ગત આજે શ્રી બ્રહ્માનંદ સંત નિવાસ એનું શિલાન્યાસ વિધિ થઈ અને આ પાટોત્સવમાં બધા ભક્તોએ અન્નકૂટના દર્શન કરી અને દિવ્યતા અનુભવી.
સાધુ પૂર્ણ પ્રકાશદાસજી, સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રા. અમારા ગુરુજીએ વચનામૃતની 2000 પારાયણ કરી અને 13 કરોડ મંત્ર જાપ કર્યા. એના પુરસ્ચરણ નિમિત્તે સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રાના પટાંગણની અંદર 2 મહિનાનો હરિયાગ યોજાણો. આ હરિયાગ અંતર્ગત બ્રહ્મચોરાસી કરવામાં આવી હતી, જેમાં ધ્રાંગધ્રાના ભૂદેવોને જમાડવામાં આવ્યા હતા અને દક્ષિણા આપવામાં આવી હતી. એ અંતર્ગત એથી આગળ રૂપાળા ઘનશ્યામ મહારાજના પાટોત્સવ નિમિત્તે 7 દિવસનો જ્ઞાન યજ્ઞ યોજાયો હતો અને આ જ્ઞાન યજ્ઞ નિમિત્તે 2000 કિલો ડ્રાયફ્રૂટથી વચનામૃત ગ્રંથનો અભિષેક કરવામાં આવ્યો હતો. આજે સવારે રૂપાળા ઘનશ્યામ મહારાજનો પાટોત્સવ હોવાથી સવારમાં પંચામૃતથી રૂપાળા ઘનશ્યામ મહારાજનો અભિષેક થયો, ગુલાબની પુષ્પ પાંદડીથી અભિષેક થયો અને બપોરે ભગવાનને 56 ભોગ અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો, જે અન્નકૂટની અંદર 501થી વધારે આઇટમો ભગવાનને ધરાવવામાં આવી હતી. અને આ 2 મહિનામાં 11,000થી વધારે હરિભક્તોએ યજ્ઞમાં બેસવાનો લાભ લીધો અને 1 લાખથી વધારે ભક્તોએ દર્શનનો લાભ લીધો છે.
તો આ પાટોત્સવની અને આ હરિયાગની આજે પૂર્ણાહુતિ થઈ છે અને બધા જ ભક્તો પોતાના જીવનને ધન્યભાગી માની રહ્યા છે. આ પાટોત્સવના યજમાન પદે બ્રહ્માનંદ સત્સંગ મંડળ યુકે હતું, તો અમેરિકા, લંડન અને ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડથી પણ બધા ભક્તો પધાર્યા હતા અને દેશ વિદેશના બધા જ ભક્તોએ આ પાટોત્સવનો લાભ લીધો હતો. જય હિન્દ, જય ભારત.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.